लगाए। और मैनचेस्टर में इंग्लैंड के साथ चौथे क्रिकेट टेस्ट मैच के दूसरे दिन आज भारत पहली पारी में 4 विकेट पर 264 रन से आगे खेलेगा। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્ય સરકારે આગામી તહેવારોમાં અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આ અંગે વધુ વિગતો આપતા કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે અંત્યોદય અને બીપીએલ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ ડબલ ફિલ્ટર્ડ સિંગતેલનું કાર્ડ દીઠ 1 લીટરનું પાઉચ 100 રૂપિયાના રાહત દરે અપાશે. આ ઉપરાંત બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિલોગ્રામ ખાંડ પણ રાહત દરે અપાશે. અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબોને ચણા કાર્ડ દીઠ 1 કિલોગ્રામના 30 રૂપિયા તથા તુવેર દાળ કાર્ડ દીઠ 1 કિલોગ્રામના 50 રૂપિયાના રાહત દરે વિતરણ કરાશે. આ સાથે લાભાર્થી કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ મીઠું 1 રૂપિયાના રાહત દરે આપવામાં આવશે. આ તમામ જથ્થો સસ્તા અનાજની દુકાનો સુધી વહેલી તકે પહોંચી જાય તે માટેની કાર્યવાહી ચાલુ માસથી જ કરવામાં આવી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર નડાબેટ સુઈગામ ખાતે આયોજિત સમારોહમાં 358 કરોડ રૂપિયા કરતાં વધુના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ જળ સંરક્ષણ, આરોગ્ય, શિક્ષણ, વીજળી અને પર્યાવરણ સંરક્ષણની દિશામાં રાજ્ય સરકાર દ્વારા કરાયેલા કાર્યોની રૂપરેખા આપી હતી. છેવાડાના માનવીને વિકાસના મુખ્ય પ્રવાહમાં જોડવા પ્રતિબદ્ધ હોવાનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું હતું કે આજે નડાબેટનો વિકાસ થઈ રહ્યો છે, લોકો માટે પ્રવાસન માટે આકર્ષણનું કેન્દ્ર બનશે.
સુઆયોજન થકી કેટલો વિચાર માગી લે, કેવી રીતનું વિઝન હોઈ શકે એ આપણે ધીમે ધીમે એક એક વસ્તુ લઈને તમે વિચાર કરો તો તમને લાગે કે આ શું વિચાર છે ને કેવી રીતે આગળ વધવું. નડાબેટનો વિચાર તમે ધીમે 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 આ ડેવલપ થતું જાય છે. આજે Ahmedabad થી આપણે વ્યવસ્થા કરીએ છીએ શનિ રવિ માટે, અહીંયાથી બસમાં અહીંયા આગળ આવે લોકો. પ્રવાસન સ્થળ તરીકે આનો ડેવલપમેન્ટ ખૂબ સારું થવાનું છે. એમનું માર્ગદર્શન, એમના વિચારો આપણને મળ્યા અને આપણે ડેવલપમેન્ટ એ પ્રમાણે આગળ વધારી રહ્યા છે.
પૂર્વ કચ્છ પોલીસના ગૌસેવાના કાર્યને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બિરદાવ્યું હતું. ગાંધીધામમાં પૂર્વ કચ્છ પોલીસ દ્વારા નિર્માણ પામેલી ગૌશાળાના લોકાર્પણ પ્રસંગે હર્ષ સંઘવીએ કહ્યું હતું કે લોકોએ પોલીસને અત્યાર સુધી ગૌ હત્યારાઓને પકડનારા તરીકે જોયા હશે, પરંતુ હવે ગાંધીધામમાં શરૂ થયેલી આ ગૌશાળાએ દેશને એક નવી રાહ ચીંધી છે.
ગાંધીધામ પોલીસે એક પગલું આગળ વધારીને સમાજના સૌ શ્રેષ્ઠીઓ જોડે મળીને ગૌ સેવાની દિશામાં આગળ વધીને આજે ગૌશાળાનું લોકાર્પણ થયું છે. અંદર ગાયો છે, બીમાર ગાયોની સેવા કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં 50થી વધારે ગાયોની વ્યવસ્થા કરવામાં આવી છે.
રાજકોટના ઘેલા સોમનાથ મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન દર્શનાર્થે આવતા મહાનુભાવોના ભોજન સંચાલન માટે શિક્ષકોને જવાબદારી સોંપવાનો પરિપત્ર રદ કરવાનો શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ આદેશ આપ્યો છે. જસદણના પ્રાંત અધિકારી દ્વારા શાળાના આચાર્યો અને શિક્ષકોને સોંપવામાં આવેલી ફરજનો પરિપત્ર કરવામાં આવ્યો હતો. આ પરિપત્રની માહિતી મળતા શિક્ષણ રાજ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના ભવિષ્યનું ઘડતર કરતા શિક્ષકોને શિક્ષણ કાર્ય ઉપરાંત લોકમેળામાં મહાનુભાવોના ભોજન સંચાલનની જવાબદારી સોંપવી બિલકુલ અયોગ્ય છે. વિદ્યાર્થીઓના શિક્ષણના ભોગે પરિપત્ર કરીને આવી કોઈપણ જવાબદારીઓ શિક્ષકોને સોંપવી તે ઉચિત નથી. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના કોટલિંડોરા અને ગળતેશ્વર તાલુકાના સોનીપુરા ખાતે પ્રાકૃતિક ખેતી ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના પ્રોજેક્ટ મેનેજર હેરાજ પટેલે ખેડૂતોને જંતુનાશકોના ઉપયોગ વિના કુદરતી પદ્ધતિઓ અપનાવીને ખેતી કરવા માટે વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ સમજાવ્યા હતા. ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના ખેતી સહાયક સોઢા દલપતસિંહે જીવામૃત, બીજામૃત, ઘન જીવામૃત જેવા જૈવિક ખાતરો અને જંતુનાશકો બનાવવાની રીતો તેમજ તેના ઉપયોગ વિશે પ્રાયોગિક ઉદાહરણો સાથે સમજણ આપી હતી. કાર્યક્રમના અંતે ઘણા ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવવાનો સંકલ્પ કર્યો હતો. પશ્ચિમ રેલવે દ્વારા Mumbai Central Gandhinagar Capital Vande Bharat Express ટ્રેનને પ્રાયોગિક ધોરણે વલસાડ મથક ઉપર વધારાનું સ્ટોપેજ અપાયું છે. 27મી જુલાઈથી ગાંધીનગર કેપિટલથી ઉપડનારી Gandhinagar Capital Mumbai Central Vande Bharat Valsad મથક ઉપર પણ રોકાશે. આ ટ્રેન સાંજે 5:51 વલસાડ મથકે પહોંચશે અને 2 મિનિટ બાદ પ્રસ્થાન કરશે. ટ્રેન ગાંધીનગર કેપિટલથી બપોરે 2:05ની જગ્યાએ 2 વાગ્યે ઉપડશે. તેના કારણે Ahmedabad, આણંદ, વડોદરા અને સુરત મથક ઉપર આ ટ્રેનના સમયમાં ફેરફાર કરાયો છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે.